નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો આખો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો. આ ખૂબ જ કામનો વિડીયો છે. ખાસ કરીને ગામડાની અંદર જે લોકોને પોતાનો જાહેર માર્ગ છે એ દબાવી દેવામાં આવતો હોય અથવા તો કોઈના દબાણથી રોકી દેવામાં કે બંધ કરી દેવામાં આવતો હોય, એવા કિસ્સામાં જ્યારે કોઈ તમારો રસ્તો છે એ દબાવી દે અથવા તો એ રસ્તાને રોકી દે, તો ત્યારે આપણે જે જે લોકો એમને જરૂરિયાત હોય એને વાપરતા હોય અને એને તકલીફ પડતી હોય, તો એના માટે આપણે ક્યાં ક્યાં અરજી કરી શકીએ, કોને આપણે લેખિતમાં જાણ કરી શકીએ અને એની આગળની જે પ્રક્રિયા છે એ શું કરવાની હોય એ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો, ફોલો કરી દેશો. નમૂનાનો અરજીપત્ર કઈ રીતે લખાય એના માટે આપ જાણી લેશો. સૌથી પહેલાં ટાઇટલ આપવાનું છે કે પ્રતિશ્રી શ્રીમાન કલેક્ટર સાહેબ, મામલતદાર કે જે પણ લાગુ પડતા હોય એને, જિલ્લા કલેક્ટર કચેરી, જેમાં જે લાગતું હોય એ કચેરીનું નામ અને વિસ્તારનું નામ લખવાનું. ત્યારબાદ વિષય લખવાનો. વિષય કે રાજાશાહી કે ઘણા સમયથી ચાલતા જાહેર રસ્તા પર નવા માલિક દ્વારા કરાયેલા ગેરકાયદેસર રસ્તા પર કબજો એટલે કે તાર ફેન્સિંગ અને એમને દૂર કરવા બાબતની અરજી, આ એમનો વિષય છે. ત્યારબાદ લખવાનું, શ્રીમાન અમે હસ્તાક્ષર કરનાર નીચે જે આવતા હોય તે ખેડૂત કે જે કંઈ લાગુ પડતા હોય એ ગામ, ગામના નામ અને ત્યારબાદ એમના રહેવાસી છીએ અને અમારા ગામમાં ઘણા વર્ષોથી રાજાશાહી સમયથી આ એક જાહેર રસ્તો છે. તે રસ્તાનો ઉપયોગ લગભગ અમે વર્ષોથી જે કાંઈ વર્ષ અંદાજિત હોય એ લખવાના સતત કરતા આવ્યા છીએ. દરરોજ અમે અમારા ખેતરે અથવા તો અવર જવર માટે આ રસ્તાનો ઉપયોગ કરતા છીએ અને આ રસ્તો ગામના લોકો માટે એકમાત્ર સુલભ માર્ગ છે. હાલમાં નવી જમીન માલિક જેણે ખરીદ્યો છે એ માલિકશ્રી દ્વારા અમારી રસ્તાની જમીનની બાજુમાં કોઈ જાણ કર્યા વિના રસ્તાને તાર ફેન્સિંગ કરી દીધું છે અને સંપૂર્ણ બંધ કરી દીધો છે અથવા તો રોકી દીધો છે તથા રસ્તા પર ખોટો માલિકી હક બતાવી રહ્યા હતા. આ કારણે અમે અમારા ખેતરમાં જવા માટે કે જ્યાં પણ જવા માટે હોય મુશ્કેલી પડી રહી છે અને અમારું કામ છે એ અત્યારે અટકી રહ્યું છે. આ રસ્તો જાહેર ઉપયોગનો છે. તેને લાંબા સમયથી જાહેર માર્ગ તરીકે અમે ઉપયોગમાં લેતા આવ્યા હોવાથી Bombay Land Revenue Code 1879 1879ના section 37 તથા Indian Assessment Act 1882 મુજબ આ ગેરકાયદેસર કોઈ કરવો એ ગુનાહિત કૃત્ય છે, જેથી કરી અને આ કાર્ય કરવા માટે એમને રોકવા માટેની અમે વિનંતી કરીએ છીએ. બીજું કે તાત્કાલિક એમાં કંઈ કરવું હોય તો તાત્કાલિક સરકારી માપણી કરાવી અને રસ્તો જાહેર હોવાનું પુરવાર કરવું. બીજું, ગેરકાયદેસર તાર ફેન્સિંગ દૂર કરાવી અને આ રસ્તો તાત્કાલિક ખુલ્લો કરવો. ત્રીજી વસ્તુ, ભવિષ્યમાં રસ્તો ફરીથી બંધ ન થાય તેના માટે કાનૂની કાર્યવાહી કરશો. ચોથું, નવા માલિક સામે ગેરકાયદેસર કબજો કરવા બદલ જરૂરી ફરિયાદ થાય અથવા તો કાયદાકીય કાર્યવાહી કરવા માટે આપ તૈયાર રહેશો. આમ અમે બધા જ ખેડૂતગણ એટલે કે જેને જેને આવતો હોય એ બધા પોતાની નીચે હસ્તાક્ષર એટલે સહી કરે અને આ અરજી છે આપણે એમને અર્પણ કરીએ અથવા તો મોકલી અને વિનંતી કરીએ કે તાત્કાલિક પગલાં લઈ અને અમને અમારો નિર્ણય અને આપશો એવી નમ્ર વિનંતી છે. પછી લખવાનું નીચે કે વિનમ્ર અરજદાર જે જે આવતા હોય, ગામનું નામ, તાલુકો, જિલ્લો, આ બધું પ્રમાણે લખવાનું. ત્યારબાદ ક્રમાંકમાં અરજદારોની સહી લઈ અને સહી લખવાની. એમાં જેટલા જેટલા લોકો આવતા હોય, એ મતલબ ઓછામાં ઓછા 15 જણા કે જે કાંઈ અંદર આવતા હોય એ બધાની સહી લેવાની. સહી લઈ અને આ પેપર તૈયાર કરવાનું. પછી નીચે લખી નાખવાનું, એની જે આપણે મોકલવાની તારીખ હોય એ તારીખ લખી નાખવાની. ત્યાર પછી આપણો જે વિસ્તાર આવતો હોય, એટલે કે જે ગામ કે જે કાંઈ હોય એમના વતી ત્યાં સાઇન કરવાની. અને પછી કોને કોને આપવાની છે એ અહીંયા જોજો કે કયા કયા અધિકારી અને કયા કયા ડિપાર્ટમેન્ટમાં આપણે આ અરજી આપી શકીએ. તો સૌપ્રથમ ગામની ગ્રામ પંચાયતમાં આપવાનું, બીજું તલાટી મંત્રીશ્રીને આપવાનું, ત્યારબાદ આગળ મામલતદાર કે તાલુકા વિકાસ અધિકારી, જેને આપણે ટીડીઓ કહીએ છીએ, એમને આપવાનું, ત્યારબાદ ડેપ્યુટી કલેક્ટર કે કલેક્ટરને આપવાનું અને જો જરૂર પડે તો સ્થાનિક પોલીસ સ્ટેશનના નજીકના પોલીસ ઇન્સ્પેક્ટરને પણ આ નકલ મોકલી અને આ અરજી કરી શકાય છે. અને જેનાથી આપણે કોઈ પણ પ્રકારનો કોઈ પણ વ્યક્તિએ ક્યારે પણ કાયદો હાથમાં નહીં લેવો. આ રાષ્ટ્રની અંદર કાયદો છે એ સર્વોપરી છે, કાયદો છે એ મહાન છે અને કાયદાથી પર આ દેશનો કોઈ વ્યક્તિ નથી. જેથી કરી અને ક્યારેય પણ કરીએ તો આ મુજબના ફોર્મેટ મુજબ આપણે અરજી કરી અને આપણો હક, ન્યાય, અધિકાર આપણે માંગી શકશું. તો મિત્રો, આપને કેવો લાગ્યો આ વિડીયો એમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો અને વધુ આવા વિડીયોને જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરી અને આપના પ્રતિભાવ છે એ જરૂરથી આપશો. ફરી મળીશું એક નવા વિષય અને નવા વિડીયા સાથે, ત્યાં સુધી રજા આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.